નમસ્કાર, Gujarat Pravasi News આપને આપી રહ્યો છું આજનો વિશેષ અહેવાલ. પટ્ટણ જિલ્લા પંચાયત ખાતે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી તેમજ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત આજે સ્નેહ સંમેલનનું ભવ્ય આયોજન થયું. કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ શ્રી દશરથ બારિયા, માજી સાંસદ શ્રી રતનસિંહ રાઠોડ, પૂર્વ પ્રમુખ શ્રી જેપી પટેલ, તાલુકા પંચાયત સભ્યો, સરપંચશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં પધારેલા કાર્યકરો ઉપસ્થિત રહ્યા. વક્તાઓએ સ્વદેશી ઉત્પાદનોના પ્રચાર પ્રસાર, સ્થાનિક ઉદ્યોગોને વેગ અને આત્મનિર્ભર ભારતના વિઝનને દરેક ઘરમાં પહોંચાડવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. આ સમગ્ર કાર્યક્રમનું સ્થળ હતું પટ્ટણ, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. આ અહેવાલ આપ સુધી પહોંચાડ્યા અમારા રિપોર્ટર વનરાજ રાવલ, સંવાદદાતા, પંચમહાલ, મહીસાગર અને દાહોદ. હાલ માટે એટલું જ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો.
ને 200% લગાડીશું. હમણાં પાછું 300, 350%ની ધમકી આપી છે. તમે 350%ની ધમકી આપી ત્યારે યુદ્ધ બંધ થયું. આપણે એવું નથી. નરેન્દ્રભાઈ મોદી સાહેબના આવ્યા પછી તો પાકિસ્તાનને જ્યારે ખોખરું કરવાનું ત્યારે કર્યું જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એક સમય એવો હતો કે આપણા દેશના વડાપ્રધાન અમેરિકાને ફરિયાદ કરવા માટે જતા, કંઈક થાય તો, કે ભાઈ અમને મદદ કરો, આ પાકિસ્તાનવાળા આમ કરે છે, તેમ કરે છે. આજે સ્થિતિ ઊંધી કરી નાખી છે. આજે પાકિસ્તાન અને બાકીના ફરિયાદ કરવા માટે જાય છે કે ભાઈ નરેન્દ્રભાઈને કોને એ કહેશે એમ અમે કરીશું. એ સ્થિતિનું નિર્માણ કર્યું છે. તો ટેક્સ લગાડવાની ધમકી આપી તેમ છતાં નરેન્દ્રભાઈએ એમ કીધું કે મારા દેશના ખેડૂતો જે પ્રોડક્શન પેદા કરે છે એ પ્રોડક્શન વાપરીશું. દૂધ ને બધું, આ બધી આઈટમો અમારે ત્યાંથી લાવવાની ક્યાં જરૂર છે? મારા દેશના ખેડૂતો જ્યાં સુધી ઉત્પાદન આપે છે ત્યાં સુધી હું વિદેશમાંથી ખરીદી કરું નહીં. અને એના સામે ટક્કર લીધી. દેશને ઝૂકવું પડ્યું, અમેરિકાને પણ ઝૂકવું પડ્યું અને ફરીથી પાછી યથાવત સ્થિતિ કરવી પડી. પ્રથમવાર એવો વડાપ્રધાન આપણને મળ્યો છે જે દુનિયાને નમાવવાનું કામ કરે છે અને ભાવ પણ પ્રગટ થાય છે લોકોનો. તમે વિચાર કરો, કોઈ દેશનો વડાપ્રધાન આપણા દેશના વડાપ્રધાનને પગે લાગે એમાં ગૌરવ છે આપણા બધા. અત્યાર સુધી એવું બન્યું નથી. હમણાં આજે જોહાનિસબર્ગમાં G20 શિખરની બધી 20 મજબૂત દેશોની બેઠક ચાલે છે, તો ત્યાંની પદ્ધતિ પ્રમાણે બધાએ જમીન પર સૂઈને પછી પાછું એમને નમસ્કાર કર્યા છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ. તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ બી અડધા નમી ગયા છે. અને આ આપણું કલ્ચર છે, પગે લાગવું, આ બધું કલ્ચર છે. એની સામે તમે જુઓ, કોંગ્રેસના લોકો રાહુલ ગાંધી અને આ અખિલેશને, આ બધા કેજરીવાલને, આ બધા 70 70, 80 વર્ષના લોકોને પગે લગાડે છે. તમને ઘણા બધા ફોટા જોવા મળતા હશે. આ નરેન્દ્રભાઈ વડીલોને પગે લાગે, વડીલોને પગે લાગવા દેતા નથી, એ આપણા સંસ્કાર છે. કોંગ્રેસના લોકોને અથવા તો આ રાહુલ જેવાને તો બેસવાનું યજ્ઞમાં કેમ કેમ એ ખબર પડતી નથી. તમે જોજો, ઊંધું ગાલીને, આ પગ ઊંધા ગાલીને પછી હવન કરવાનું ને આવું બધું કામ કરતા ફોટા ઘણા બધા જોવા મળશે.
1 કિલો લોટ એમ કહેવાનું હોય તો હાળા 1 લીટર લોટ એમ કે. હવે હાળો લોટ તો લીટરમાં, દૂધ હલાય હજુ કદાચ કાળુભાઈ, દૂધ લીટરમાં હોય પણ લોટ લીટરમાં હોય કોઈ દાડો? હવે આ લોકો એમ કે છે કે ભાઈ, દિલ્હીની ગાદી અમે ચલાવીએ, અને આવું સમજતા હતા. તેમ છતાં આપણે 55-60 વર્ષ સુધી એમને શાસન કરવા દીધું. ઇન્દિરાજીએ એક વખત જાહેર ભાષણમાં કીધું હતું કે મિર્ચી કે બડે બડે પેડ હોતે હૈ.